જય શ્રી કૃષ્ણભાઈ.
જય શ્રી કૃષ્ણ.
તમારું નામ?
દિનેશભાઈ.
દિનેશભાઈ.
ઉકાભાઈ.
દિનેશભાઈ ઉકાભાઈ, ગામ?
સોમાસર.
ગામ સોમાસર, તાલુકો?
મોરે.
તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર.
આપણે આ કયું બિયારણ વાયેલું છે?
ભીષ્મા 99.
ભીષ્મા 999, ભીષ્મા કંપનીનું એડ આપણે.
હા.
અને કેટલા વાયેલા છે?
આ 2.75 એકરના.
2.75 એકરના છે. તો આજે તારીખ થઈ 6/11/2025. ટૂંકમાં હમણાં તો વરસાદ ગયો.
હા.
તો આ એડા તમને કેવા લાગ્યા?
એડા સારા છે.
બરોબર. અત્યારે હાઈટ કેવડી કેવડી છે?
હાઈટ આ રહી એવડી છે, આપણા જેવડી, આપણા કરતાં બહાર નીકળે.
બરોબર, એટલે 7 8 ફૂટ, 7 8 ફૂટના છે ને?
હા.
બરોબર. અને એડા એકવાર તમે આમ લણી લીધા?
હા, એક વખત લઈને.
કેટલાક થયા છે?
30 મણ જેવો.
30 મણ જેવા. બરોબર. તો આ એડા તમને કેવા લાગ્યા?
એડા સારા છે.
બરોબર. આમાં હુકારાનો પ્રશ્ન?
ના, એ નથી હુકારાનો.
બરોબર. અને બધા એક જ સરખા છે ને આવા નવા?
હા, એડા બધા એક સરખા.
અને ડાળીઓ કેવી છે?
ડાયરું સારી છે.
આપણે વાવેતર કેટલા આમ ફાંડે છે?
80ના.
80ના ફાંડે છે ને? અને આમાં અંદાજે ઉતારો કેવો આવે?
ઉતારા તો હવે
દર વર્ષે તમે આમ વાવતા દેશો ને?
ના, એડા ઓછા.
પહેલી વાર જ છે?
હા, એક વખત વાયા હતા પણ સુકાઈ ગયા હતા.
જો આપણે વસો વશ ઊભા છે અત્યારે અને ફરતી ચારે બાજુ એક જ હરખા છે. એટલે આ વર્ષે ટૂંકમાં પહેલી વાર જ વાયા એવું થયું ને?
હા.
તો આમ ગામમાં બીજા વાવતા હોય તો આમ ખબર હોય ને કેવો ઉતારો આવે?
ઉતારો તો હા, બીજા દિન આપણને નથી ખબર.
હા, પણ તોય આમાં ઉતારો આવશે ટૂંકમાં.
પણ ઉતારામાં મળશે ખરો વધારે. હા.
બરોબર. કાંઈ વાંધો નહીં, પણ આપણે ઉતારો ઉતારી લો ને પૂરું પાકે પછી જોવી કેટલાક થાય, બરોબર?
હા.
પછી પાછા મળશું આપણે.
હા, કંઈ વાંધો નહીં.
અને સારા લાગે તો બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
હા.
અને આપણે લાયા હતા ક્યાંથી?
આપણે મુન્નાભાઈ પાસેથી.
મુનાભાઈ, આપણે દીપ એકરો રમેશભાઈ.
હા, રમેશભાઈ.
બરોબર. કાંઈ વાંધો નહીં, જોઈ ઉતારો કેટલો આવે અને કેવું ઉત્પાદન મળે અને વજન કેવો નીકળે છે, પછી પાછા આપણે મળવી.
હા.
બરોબર. અમને એક આંખ પાકો આંકડો આપજો કે આટલા વીઘાના હતા ને અને આટલા થયા.
હા, કંઈ વાંધો નહીં.
બરોબર.
હા.
બાકી આમ અત્યારે તો બિયારણમાં તમને સંતોષ ને?
ના, અત્યારે તો હા, અત્યારે જ સંતોષ છે.
આ વાવવું હોય તો વાંધો નહીં ને આમ?
ના, કંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.